હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva onion channel Mahuva onion ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું હાલ છું સફેદ ડુંગળીની હરાજીમાં. આજે તારીખ છે ચૌદ પાંચ બે હજાર ને પચીસ, વાર છે આજે બુધવાર. તો અત્યારે જો હમણાં આ પટ્ટામાં હરાજી ચાલુ થવાની છે સફેદ ડુંગળીની, તો આપણે આજના શું ભાવ છે બરોબર તો જોવા જવાના છીએ. તો ડેઇલી અપડેટ માટે આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ, કેમ કે આ ચેનલમાં ખેડૂત અને વેપારી ભાઈઓને ડેઇલી વિડીયો મળે છે. તો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખજો. આજના શું બજાર ભાવ છે સફેદ ડુંગળીને આપણે જોવા જવાના છીએ. બન્યા રહ્યો વિડીયો.
અગિયાર રૂપિયા બોલભાઈ, એકસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ, એકસો એકવીસ એકવીસ રૂપિયા, બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બોલભાઈ, એકસો પચીસ, હા એકસો પચીસ પચીસ રૂપિયા, એકસો પચીસ પચીસ રૂપિયા બોલભાઈ, એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા, સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બોલભાઈ, એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલભાઈ, એકસો બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બોલ, પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા, એકસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ત્રણ વાર ગોપનાથ. સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલભાઈ, સાઠ સાઠ રૂપિયા બોલભાઈ, એકસઠ એકસઠ રૂપિયા, પાંચ તેર સો પાંચ સાઠ સડસઠ સડસઠ બોલવાનું ધ્યાન રાખજો, પછી શોધે તો ઓલો ભાઈ.
ઈ શોધીનો હતો, હું થોડો હતો.
સડસઠ રૂપિયા ખાલી સડસઠ સડસઠ રૂપિયા બોલભાઈ, અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોલભાઈ, એકોતેર બોતેર બોતેર રૂપિયા બોલભાઈ, બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર ઓગણએંસી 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 રૂપિયા બોલભાઈ, ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ત્રણ વાર ચાલીસ રૂપિયા, પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ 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 એકાવન એકાવન રૂપિયા બોલ, પચાસ બાવન બાવન રૂપિયા, એકસો બાવન બાવન રૂપિયા બોલભાઈ, એકસો બાવન બાવન રૂપિયા બોલભાઈ, એકસો બાવન બાવન રૂપિયા, એકસો બાવન બાવન રૂપિયા બોલભાઈ, એકસો બાવન ત્રેપન ચોપન પંચાવન
ઉતરી જાય ને હશે કાકા, હશે કાકા.
એકસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ, એકસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ,
એ ઉતરી જાય. તમારે આ લેવાનું છે.
અગિયાર રૂપિયા, એકસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ, એકસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ, એકસો અગિયાર. નમૂના પ્રમાણે લેવાનું કૃપાળુભાઈ. અગિયાર અગિયાર રૂપિયા, એકસો અગિયાર અગિયાર, હા હા અગિયાર રૂપિયા, એકસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ, એકસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ, એકસો અગિયાર અગિયાર.
આ નમૂના પ્રમાણે લેવાનું છે ને.
ભાઈ ખાલી કરો ની ભાઈ.
બાર કરો, બાર. હાલો,
બાર રૂપિયા, એકસો બાર બાર રૂપિયા બોલભાઈ, એકસો તેર તેર પંદર પંદર રૂપિયા, સોળ સોળ રૂપિયા બોલભાઈ, એકસો સત્તર અઢાર રૂપિયા, એકસો અઢાર અઢાર રૂપિયા, ઓગણીસ ઓગણીસ રૂપિયા બોલભાઈ, એકસો ઓગણીસ ઓગણીસ
પંદર પંદર સત્તર ઓગણી કરો. લાવો તો આ નમૂના પ્રમાણે આવશો.
એકસો ઓગણીસ. હાલો કાકા, હાલો ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ નોન સ્ટોપ કે છે એમાં ખાતર આવે પછી જાફરભાઈ.
હા હા લેવાનું નોન સ્ટોપ.
ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલભાઈ બાર તેર ત્રણ પાંચ સાઠ સડસઠ સડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર રૂપિયા બોલભાઈ તોતેર ચુમ્મો ચુમ્મોતેર ત્રણ વાર વાડી વાળા
હાલો હાલો, સારું છે, આવ પૂર્વ સારું છે, સારું છે જબરભાઈ, સારું છે. હાલો જવા દો, હાલો.
સો રૂપિયા સો સો રૂપિયા બોલભાઈ સો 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 રૂપિયા સો સો ભગાભાઈ નેવું રૂપિયા નેવું સિત્તેર સિત્તેર રૂપિયા બોલભાઈ સિત્તેર સિત્તેર રૂપિયા બોલભાઈ સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોલભાઈ એકોતેર એકોતેર રૂપિયા બોલભાઈ એકોતેર એકોતેર રૂપિયા બોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર સિત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી બાસી ત્રાસી ચોરા પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા બોલભાઈ નેવું નેવું એકાણું એકાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું પંચાણું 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 રૂપિયા પંચાણું પંચાણું રૂપિયા સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું સો સો રૂપિયા સો સો એક એક રૂપિયા બોલભાઈ એકસો એક એક બે બે રૂપિયા બોલભાઈ એકસો બે ત્રણ વાર કપાસી
તળિયા ભીના નથી ને? હા તો મંગાવી ને, મંગાવી ગયો.
એકસો બે
સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલભાઈ સાઠ અઠા બાર તેર સો પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોલભાઈ એકોતેર બોતેર બોતેર રૂપિયા બોલભાઈ તોતેર ચુમ્મો પંચો છોતેર સિત્યોતેર અલીભાઈ સત્યોતેર રૂપિયા સત્યો કોણ હતું વાહે ભાઈ સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એકાસી રૂપિયા બોલભાઈ એકાસી બાસી બાસી રૂપિયા બોલભાઈ ત્રાસી ચોરાસી ચોરા પંચા પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા બોલભાઈ છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી એકાણું નેવું નેવું રૂપિયા નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું ત્રણ વાર માહિર પંચાણું
હલો ભાઈ, સારું છે ભાઈ, પંચાણું રૂપિયા છે.
પંચાણું.
સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બોલભાઈ સિત્તેર સિત્તેર રૂપિયા બોલભાઈ સિત્તેર આઠ રૂપિયા પાંચ તેર સો પાંચ સાત સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બોલભાઈ ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બોલભાઈ ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બોલભાઈ એંસી એંસી રૂપિયા એકાસી બાસી બાસી રૂપિયા બાસી ત્રણ વાર એમડી બાસી.
નોન સ્ટોપ વખત ના આવ્યા તો
એક
ઠીક.
હાલો ભેગું મેં હાલો ભાઈ.
ઓલી કેટલી ના કેટલી એમ
એકાણું ને એકાશી, એકાણું ને એકાશી.
ચાલીસ રૂપિયા એમ બીજા ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ ચાલીસ બસ.
હા હા હાલો સારું છે ભાઈ,
ઓલી દોરી થેલી તાર
સારું છે પાછું ગુલટી. હવે એવું છે કાઢ નાખ્યો. હાલો વેપાર
ઈ ક્યાં છે આવડી? આ થોડી છે એમ કે
બધું ભેગું કે
આ તો બધા ભેળા ના ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા બોલભાઈ ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલભાઈ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ
અમે પૂગી ગયા ભાઈ, વાંધો નહીં.
સારું છે ભાઈ, એકાશી થઈ
રૂપિયા બોલભાઈ
એમાં વિમાન રોડમાં ઓલો ચાલુ છે કે નહીં, વિડીયો અટકી
હાલે.
બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બોલભાઈ પચાસ.
જાય છે. પૂગી ગયા ને તમે? હા, વાંધો નહીં, હાલ હવે આવું તો ભાઈ.
હાલો ને ભાઈ.
ત્રણ વાર કપાસી પચાસ.